વેડ રોડ પર સૂર્યા મરાઠીના એક સમયના સાગરીત અને તેની હત્યામાં સંડોવાયેલા સફી માંજરા શેખ પર કરવામાં આવેલા ફાયરિંગ પ્રકરણમાં ચોકબજાર પોલીસે ત્રણ કિશોર સહિત ચારને ઝડપી પાડ્યા હતા. તો ફાયરિંગ કરનાર આરોપી હજુ ફરાર છે. ચોક બજાર પોલીસ મથકની હદમાં વેડ રોડ પર સૂર્યા મરાઠીના એક સમયના સાગરીત અને તેની હત્યામાં સંડોવાયેલા સફી માંજરા ઉર્ફે સફી શેખ પર રવિવારના રોજ વેડ રોડ પર તેની બેઠક પર જ ગોળી મારવામાં આવી હતી, જે ફાયરિંગમાં સફી શેખને પેટમાં ગોળી વાગતા તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તો આ ફાયરિંગ પ્રકરણની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય, જેમાં બાઇક નંબરના આધારે ચોકબજાર પોલીસે તપાસ હાથ ધરી ફાયરિંગ પ્રકરણમાં સંડોવાયેલા ત્રણ કિશોર સહિત ચાર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. જ્યારે ફાયરિંગ કરનાર મુખ્ય આરોપી હાલ ફરાર હોય, જેને ઝડપી પાડવા ચોકબજાર પોલીસે ચક્રો પણ ગતિમાન કર્યા છે. હાલ તો ચોક બજાર પોલીસે ફાયરિંગ પ્રકરણમાં ત્રણ કિશોર સહિત ચારને ઝડપી પાડ્યા છે. જોકે ફાયરિંગ કરનાર મુખ્ય સૂત્રધાર ભાગતો ફરતો હોય, ફાયરિંગ અંગેનું કારણ હજુ પણ જાણી શકાયું નથી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.